નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અમે અત્યારે હાલમાં આવી પહોંચ્યા છે દાંડી ખાતે, ઐતિહાસિક દાંડી ખાતે, કે જ્યાં ગાંધીજી માટે સ્મારક બનાવવામાં આવ્યું છે. અને આ સ્મારક ખાતે અમે અત્યારે હાલમાં ઉપસ્થિત છે અને અહીંયા સ્મારકમાં તમે જોઈ શકો છો કે ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ રીતે અહીંયા આગળ જે સાફ સફાઈની વાત કરવામાં આવે કે જે વૃક્ષારોપણ કરવામાં આવે છે કે જે પ્રદર્શન મૂકવામાં આવે છે, તમામ વસ્તુ હાલમાં કાર્યરત છે અને સુયોગ્ય રીતે તેનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને તે રીતે અત્યારે હાલમાં તમામ વસ્તુ કામ પણ કરે છે. એટલે કે જે પ્રદર્શની બનાવવામાં આવી છે, મીઠું પકવવાનું બનાવવામાં આવ્યું છે, સાવર મૂકવામાં આવ્યા છે, રસ્તામાં જે ફૂલછોડ રોપવામાં આવે છે, બધું સારી રીતે કામ કરે છે. અને કામ કોના કારણે કરે છે બધું સારી રીતે? કારણ કે અહીંયા જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે તે દાંડી ગામના છે અને લોકલ કામ કર્મચારીઓ હોવાના કારણે તેઓને દાંડી પ્રત્યે લગાવ હોય છે અને તેઓ ગાંધીજીના જે અનુયાયી કહી શકાય તે રીતે તેઓ અહીંયા આગળ કામ કરતા હોય છે. અને દાંડીના માં જે પણ આવે પર્યટકો તેમને કોઈ પણ પ્રકારની ક્ષતિ ન પહોંચે, કોઈ તકલીફ ન પડે અને કોઈ પણમાં વિક્ષેપ ન પડે તેની પણ ખાસ કાળજી રાખવામાં આવે છે. પરંતુ આ કર્મચારીઓ અત્યારે હાલમાં દુવિધામાં મુકાયા છે અને એના માટે જે નવસારી લાઈવની ટીમ અહીંયા આવી પહોંચી છે, કારણ કે જે કર્મચારીઓ છે, કર્મચારીઓને છેલ્લા બે મહિનાથી પગાર નથી આપવામાં આવ્યો અને તેના કારણે તેઓની હાલત કફોડી થઈ છે. કારણ કે ઘર ચલાવવું હોય છે તેના માટે પૈસાની ખૂબ જરૂર હોય છે અને ત્યારે આ કર્મચારીઓને બે માસથી, એટલે કે ડિસેમ્બર અને જાન્યુઆરી બે મહિનાનો પગાર નથી મળ્યો અને આ ફેબ્રુઆરીનો ત્યાં હાલમાં સાત દિવસ પણ પૂરા થઈ ચૂક્યા છે. ત્યારે આ કર્મચારીઓની પરિસ્થિતિ કેવી હોઈ શકે તમે વિચારી શકો છો. કારણ કે બે મહિનાથી પગાર ન મળે, ઘર ચલાવવાનું હોય, ઘર ખર્ચ હોય, લાઇટ બિલ ભરવાનું હોય, તમામ બાળકોને ફી ભરવાની હોય અને અન્ય ખર્ચાઓ પણ હોય, ત્યારે આ કર્મચારીઓ નિષ્ઠાથી પોતાનું કામ જ્યારે કરી રહ્યા છે ત્યારે તેમને જે પગાર મળવો જોઈએ તે કોન્ટ્રાક્ટર જે અહીંયાનો છે, જેને કોન્ટ્રાક્ટ આપવામાં છે ગુજરાત ટુરિઝમ દ્વારા, તેના દ્વારા યોગ્ય કામગીરી ન કરવાના કારણે અત્યારે હાલમાં જે આ કર્મચારીઓ છે તે તેઓએ ભોગવવાનો વારો આવી રહ્યો છે અને તેના કારણે કર્મચારીઓની હાલત કફોડી બની છે. કારણ કે તેઓએ જીવન નિર્વાહ કેવી રીતે કરવું, ઘર ખર્ચ માટે પૈસા ક્યાંથી લાવવા, એવો સવાર બપોર અને સાંજ ત્રણ શિફ્ટમાં અહીંયા કર્મચારીઓ કામ કરે છે અને બસો કરતાં વધુ કર્મચારીઓ અહીંયા કામ કરી રહ્યા છે. ત્યારે આ બસો પરિવાર અત્યારે હાલમાં આ જે કોન્ટ્રાક્ટર છે તેના કામગીરી, તેને પગાર ન કરવાના કારણે તેઓ દુવિધામાં મુકાયા છે અને તેને કારણે અત્યારે હાલમાં જે પરિવાર છે તે પણ આશા રાખી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે તેઓનો પગાર થાય તેવી પણ તેઓ આશા રાખી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે આપણે જે અહીંયાના સંચાલક છે નીલમબેન કરીને તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. એક નાનકડા વિરામ બાદ મળીશું નીલમબેનને.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
આપણી સાથે જોડાયા છે નીલમબેન, કે જેઓ અહીંયાના કરતા હરતા છે અને તેઓ સંભાળી રહ્યા છે અહીંયા સમગ્ર કારોબાર. એમની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે કેટલા કર્મચારીઓ અહીંયા કામ કરે છે
અત્યારે આપણે બસો ત્રણ જેવા કર્મચારીઓ અહીંયા કામ કરે છે.
અને એમાં કયા કયા ડિપાર્ટમેન્ટ આવે છે, કયા કયા વિભાગમાં એ લોકો કામ કરે છે? અહીંયા
ઓકે, અહીંયા એકચ્યુઅલી બે વિભાગ છે આપણે. એક પ્રવાસી સુવિધા કેન્દ્ર છે અને એક આપણે જે મ્યુઝિયમ છે, એકચ્યુઅલમાં બન્યું છે એ છે. હવે એમાં બંનેમાં આપણે જે ટુરિસ્ટ ફેસિલિટી સેન્ટર છે, એટલે ઇંગ્લિશમાં એને ટુરિસ્ટ ફેસિલિટી સેન્ટર કહેવાય, એમાં આપણે સિક્સટી એટ માણસો કામ કરે છે અને આમાં એનએસએસએમ ને સેફી વિલા બંને મળીને એકસો પાંત્રીસ જેવા માણસો કામ કરે છે. એમાં વિભાગમાં એવું છે કે આપણે મેઇન સિવિલ સિવિલ વર્કવાળા છે, પ્લમ્બિંગવાળા છે, હાઉસકીપિંગ, સિક્યોરિટી, ગાઈડ સ્ટાફ છે અને ટિકિટિંગ સ્ટાફ છે, બેગેજિંગ સ્ટાફ છે ને overall maintenance, lake maintenance staff, એ બધું ડિફરન્ટ છે. એટલે આટલા વિભાગો છે ટોટલ.
અમને એવી વાત મળી છે કે એ લોકોને છેલ્લા બે મહિનાથી પગાર નથી આપવામાં, શું કારણ છે?
સ પગાર એકચ્યુઅલી આમાં છે ને આપણે રેગ્યુલરલી થાય જ છે. આ એક મહિનો ખાલી, કેમ કે આમાં કેવું છે, અત્યારે નવું ટેન્ડર બહાર પડ્યું છે. આપણી જે સંસ્થા એક્સપોઝિશન એન્ડ કન્વેન્શન જે ચલાવતી હતી એના પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે, બરાબર? તો ટુરિઝમવાળા ટેન્ડર થોડુંક લેટ મોકલેલું. હવે એમાં કેવું છે, ટુરિઝમ થ્રુ જે સંસ્થા છે એ લોકોને પેમેન્ટ રિલીઝ કરવામાં આવતું નથી, તો બી દિવાળી પછી આટલા સમયથી એક્સપોઝિશને જાતે જ પોતાનું આપ્યું છે સેલરી બધા સ્ટાફને કે એ લોકોનું ઘર ચાલે. પણ તો બી હજુ એ લોકોએ, અમે અહીંયાથી બધો રિપોર્ટ બી મોકલી દઈએ છીએ, એ લોકો હજુ સેલરી રિલીઝ કરી નથી કોઈની. એટલે હમણાં તો બી અમારા જે એમડી સાહેબ છે એમના સાથે મેં કન્ટિન્યુ વાત ચાલુ જ છે મારી, ને એ હમણાં કહેતા છે કે આ સાત સાત તારીખે બે મહિનાનો પગાર સાથે જ કરી દઈશું અમે લોકો.
એટલે અત્યાર સુધી કોઈ પગારની બુમરાળ નથી, આ વખતે પહેલી વાર.
અત્યાર સુધી આ વખતે આ ફર્સ્ટ ટાઈમ થયું છે, કેમ કે આમાં કેવું છે, ટેન્ડર થોડુંક ટુરિઝમે બહાર લેટ પાડ્યું અને ટેન્ડરના ચલતા એમ કે ભર્યું છે, હવે એને કોને ટેન્ડર મળ્યું છે આ તે એ બી અમને કંઈ ખ્યાલ નથી. એટલે એના માટે ટુરિઝમ I think એ લોકોએ સેલરી રિલીઝ કરી નથી, એટલા માટે જે અમારી એક્સપોઝિશન એન્ડ કન્વેન્શન જે કંપની છે એ લોકોએ સેલરીનું થોડુંક ડિલે થઈ ગયું છે, બાકી હમણાં થઈ જ જશે.
ઓકે, તો આ હતા નીલમબેન કે જેમણે જણાવ્યું કે સેલરી ઉપરથી જે ટેન્ડરિંગ પ્રક્રિયાના કારણે લેટ થઈ છે અને જેના કારણે અત્યારે હાલમાં જે કર્મચારીઓ છે તેઓએ ભોગવવાનો વારો આવી રહ્યો છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સરકાર જ્યારે મોટી મોટી વાતો કરી રહી છે અને સરકાર જ્યારે ગુજરાત ટુરિઝમ વિકસાવવામાં આવ્યું છે, ગુજરાત ટુરિઝમ દ્વારા તમામ જે ટુરિસ્ટ પ્લેસો છે તેને વિકસાવવાની વાત કરવામાં આવી છે. નવસારીના દાંડી ખાતે પણ આ ટુરિસ્ટ પ્લેસ વિકસાવવામાં આવ્યું છે. જે દાંડી વિકાસથી વંચિત હતું તેને વિકાસ આપવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખૂટતી કડી એટલે કે કહી શકાય કે જે કર્મચારીઓ છે તેમના મન દુઃખ થઈ રહ્યા છે, કારણ કે તેમને પગાર નથી મળ્યો અને તેના કારણે તેઓ અત્યારે હાલમાં સંકોચ સાથે કામ કરવા માટે મજબૂર બન્યા છે. એનું એનું મુખ્ય કારણ છે જે કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટર દ્વારા તેમને પગાર નથી ચૂકવવામાં આવ્યો. અત્યારે નીલમબેન દ્વારા જણાવવામાં આવ્યું કે તેમને ટેન્ડરિંગ પ્રક્રિયા કંઈ લેટ થઈ, જે પણ હોય તમારી કોઈ પણ સમસ્યા હોય, પરંતુ કર્મચારીને જે સમયસર પગાર મળવો જોઈએ તે ન મળવાના કારણે તેઓની શું હાલત થાય છે તમે જાણી શકો, કારણ કે તમે કોન્ટ્રાક્ટરો છે, કોન્ટ્રાક્ટર પોતાની મનમાની કરી રહ્યા હોય અને પગાર ન આપે તો તેની સામે ગુજરાત ટુરિઝમે કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ તે પણ નથી કરી. તેના કારણે અત્યારે હાલમાં કર્મચારીઓ પગારથી વંચિત રહ્યા છે. તો વહેલામાં વહેલી તકે આ કર્મચારીઓનો પગાર થાય તેવી આશા સાથે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.